અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે બીજા દિવસે અંબાજી ખાતે ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળી રહ્યો છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાનો ભક્તિ અને આસ્થા સાથે શરૂઆત થયો છે અને પ્રથમ દિવસે જ આશરે 2 લાખ જેટલા માઈ ભક્તોએ અંબાજી ખાતે મા અંબાના દર્શન કર્યા છે. આજે બીજા દિવસે પણ ભક્તોનો અવિરત પ્રવાહ અંબાજી ખાતે જોવા મળી રહ્યો છે. દૂર દૂરથી જય અંબેના નાદ સાથે નીકળેલ સંઘો તેમજ યાત્રિકો પગપાળા અંબાજી પહોંચી રહ્યા છે અને દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. અંબાજી તરફ આવતા રસ્તા ઉપર ભક્તોનું અંબાજી તરફ પ્રયાણ જોવા મળી રહ્યું છે તો મંદિરમાં પણ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. મા અંબાના મંદિરમાં ગુજરાત પોલીસના જવાનો પણ નિસ્વાર્થ પોતાની સેવા ખડે પગે બજાવી રહ્યા છે. તેઓ ભક્તોને જય અંબેના નાદ સાથે ભક્તિના રંગમાં રંગાતા કોઈ પણ ભક્ત દર્શનના લાભો લીધા વિના ના રહી જાય તેવી રીતે દર્શન કરાવવાની ચાહ સાથે પૂર્ણ સહકાર આપતી જોવા મળી રહી છે. આ વિશે મંદિરના વહીવટદાર કૌશિકભાઈ મોદી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
આજે ભાદરવી પૂનમ મહામેળાનો બીજો દિવસ છે. ભક્તોનો અવિરત પ્રવાહ આવી રહ્યો છે. કાલ કરતાં પણ આજે ભક્તોનો પ્રવાહ વિશેષ જણાય છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સારી રીતે વ્યવસ્થા કરવાનો પ્રયત્ન કર્યો છે વહીવટીતંત્ર દ્વારા પણ, અને પાર્કિંગથી દર્શન પથ સુધી બસોની વ્યવસ્થા, નિઃશુલ્ક ફેરી સર્વિસની વ્યવસ્થા કરી છે અને જે પાર્કિંગ પ્લોટ સુધી અંબાજી નજીક 1 કિલોમીટર સુધીના પાર્કિંગ પ્લોટ સુધી ખાનગી વાહનો પણ આવી શકે છે. આ સિવાય તમામ પ્રકારની વ્યવસ્થા સુચારુ રીતે ચાલી રહી છે. પીવાનું પાણી, આરોગ્યના કેમ્પો, 3-4 જગ્યાએ ભોજનના ભંડારા અંબાજી પેરીફેરીમાં, આમ સરસ રીતે બધું સુચારુ રીતે આયોજન મુજબ જ ચાલી રહ્યું છે અને આશા છે કે આજે કાલે ભક્તોનો પ્રવાહ હજી પણ વધશે એવું લાગે છે, પણ તંત્ર માટે વહીવટી તંત્ર.